એ અહીંયા અહીંયા હવે કીના મકાન હે એ તો કે તું કીના મકાન કીના હે? હે હા પતું હા આ તાર નામ કાં કૂત. આ તાર મકાન હે? તાર મકાન હે ને? ક્યાં? તો અહીંયા તો થાય ને.
હેલો મિત્રો, જય માતાજીને રામ રામ. ને આજનો આપણે અહીંયાથી બ્લોગ ચાલુ કર્યો છે ને આપણે નવું કામ ચાલુ કરી દીધું છે. તો કઈ રીતના આપણે કામ કરીએ એ પણ હું તમને માહિતી બતાવી. ને લોડરેથી આપણું કામ હાલે. નેટ આવી એટલે અમે તેજોભાઈને હે ને રેતી ભરીએ એટલે આપણે લોડર આવી ગયું એટલે વચમાં તમને મેં બતાડી દીધું. બાકી આપણે એક જસ બંગલાનું કામ ઉપાડ્યું, ખુરશી બાંધવાનું. આજનો દિવસ ત્રીજો દિવસ હશે ને બગડાટી બોલે અમારે તેજાભાઈને નામ.
બગડાટી હો ભાઈ.
હમણાં નોરતા પૂરા કર્યા, હમણાં તો કેદીનો વિડીયો નથી મેલો, નાથાતાનો મેલ્યો તો એ પછીનો નથી મેલ્યો, પરવા નથી આવી. બાકી આજ આપણે આ ખુરશી બાંધીએ એનો ભાગ પાર્ટ હું તમને આ ત્રીજા દિવસનો બતાડી. ત્રીજા દિવસમાં કેટલું કામ થયું, કાં કાં પ્લાનમાં હે, કઈ રીતના પ્લાન હે, પણ તમને લોકોને પણ બધાની મગજમાં બેસે કે આ પ્લાન હતો આજનો. બરાબર ને તેજાભાઈ?
બરોબર.
બાકી શું કરવાનું થાય?
લાઈક કરવાનું થાય.
તેજાભાઈને લાઈક કરવાનું થાય. તેજાભાઈને કે લાઈક કરી જ નાખવાનું વગર કર્યા. હાલો તો હાલ એક લોડર ભરી લઈએ ને પછી હું તમને આખા બંગલાનો પ્લાન બતાડું. ને બન્યા રહેજો વિડીયોમાં, પહેલાંથી ચેનલ લગન જવાનું ભૂલતા નહીં ને લાઈક છે ને સબસ્ક્રાઈબ કર્યા વિના ના જાતા નહીં.
એ તેના પોઈન્ટની હેઠો.
આમ જો ભાઈ, બગડાટી બોલે અમાર જેજાભાઈ ની જો.
મિત્રો, આ છે અમારા આજના બંગલાનો પ્લાન. સિંગલ માળનો અથવા ડબલ માળનો થાય, લગભગ તો એક માળ ઉપર ચડાવવાનો થાય આપણે. બાકી પ્લાન એકદમ જોરદાર, કંઈ ઘટે નહીં એવું છે. તો પહેલાં અહીંયાથી આપણે બારોબારથી એન્ટર થવાનું. અહીંયા આ આપણે જે છે ને એ ખુલ્લો ભાગ છે અહીંયા. જો આ તેજભાઈ દંગડી નાખીને ત્યાં આપણો ખુલ્લો પોંચ રહી. પછી મેન ગેટ અહીંયા આવશે. જો આ છે ને ત્યાં મેન ગેટ આવી જાય, બરાબર. પછી ત્યાંથી જતા હવે આમ હાલો તો આ જે છે ને એ આપણું બેઠક રૂમ બની ગયો. જો આ છે ને એ બેઠક રૂમ બની ગયો, બરાબર. ને પછી આ અંદર આપણે બેસવાનો મોટો બધો અહીંયાથી વાલગરનો બેઠક હોલ બની ગયો મોટો બધો. એન્ટ્રી ગેટમાંથી અહીંયાથી પ્રવેશ થાવું આપણે તો અહીંયા અંદર આવશે ને આનો દરવાજો અહીંયા આવશે. આ રૂમનો દરવાજો છે ને એ અથવા અહીંયા આવશે મારા અંદાજમાં. ને પછી આ છે આપણું કિચન, રહોડું. આ રહોડું હજી આપણે થોડુંક આમ વધારવાનું હોય, બે અઢી ફૂટ જેટલું, બરાબર. એ તમ તમને મગજમાં બેસી ગયું હોય. બાકી આમાં તમે મગજમાં ન બેસતું હોય તો મને તમે કોમેન્ટમાં જરાક લખીને મોકલજો, એટલે મને ખબર પડે કે તમારા મગજમાં ન બેઠું. પછી અહીંયાથી આપણે આ જે છે એ આપણે કિચન છે અને આ જે છે મેન રૂમ આપણો, અહીંયા બેડવાળો રૂમ આવી જાય અથવા, બરાબર. આ અહીંયાથી આપણે સીડી રૂમ ચાલુ થાય, અહીંયાથી સીડી ચડશે એટલે આમ નામ સીડી ચડી ગઈ ને અહીંયા વચમાં બાથરૂમ આવી જાય સીડીને હેઠ. ને વાં આપણા સંજયભાઈ ગાડીઓ ખાપી રહ્યા છે, ત્યાં પણ આપણો બેડવાળો, બરાબર. બાકીનું તો હવે તમને કંઈ સમજાય જેવું છે નહીં એમાં મારે. બાકી તો તમને બધાને દેખાતું જ છે આમાં. જો આ રીતના હે અમારો પ્લાન આજનો. તો આ ચાલુ કર્યું એનો લગભગ મેં આ ત્રીજો દિવસ છે અમે ચાલુ કર્યું ને એનો. બાકી તો હજી આજની ખુરશી એક થર મારવાનો, હજી આ ખૂણા બુણાને લાગી ગયા ને, જારિયા આ ખૂણા બુણાને લાગી ગયા. બાકી જોરદાર એન્ટ્રીવાળો. હવે એક થર આગળ આડો મારવાનો બાકી છે આપણે. તો દંગડી એમાં નાખવાની છે બધી કરો શિયાળી કમ તો દંગડી નાખે જો આ બધાય.
એક ઓલા પીળી ટોપી વાળા દેખાતા હે, ઓલી કર એક લાલ ટોપી વાળો ને બે પીળી ટોપી હે ને બે લાલ ટોપી હે, ઓલી ભાઈ સફેદ. એટલે બગડાટી બોલે આવીને આવી જામ. હાલ તો મેં તમને બધું બતાડી દીધું ને અત્યારે મારે આ દંગડી નાખવાની છે. ગાઈ ગા ફટોફટ દંગડી નાખીએ ને ફટોફટ મારીએ થર, ને થર મારીને હું તમને એકદમ કમ્પ્લીટ કરીને બતાવું કે કાવ કાવ આપણે કઈ રીતના લગાડ્યું ને કઈ રીતના નથી લગાડ્યું. બાકીનું તમે આમાં સમજાણું ન હોય તો કોમેન્ટમાં તમને લખીને કહેજો કે આમાં મને સમજાણું નહીં. બાકી આપણે બધો પ્લાન આમાં આવે જ છે આપણે, એટલે આજે થોડોક વિડીયો ઉતારવાનું મન થયું એટલે આપણે ઉતારી લીધો. બાકીના વિડીયો આપણે કાયમી કન્ટિન્યુ ચાલુ રહેવાના હે ને તમે કન્ટિન્યુ મને લાઇક કરતા રહ્યો ફટોફટ, ને ન મારી ચેનલ નવા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી નાખજો ફટોફટ, ન કર્યું હોય તો. હાલો તો બાકાજી કી ને બગડાટી બોલાવી.
એ અહીંયા અહીંયા હવે કીના મકાન હે એ તો કે તું કીના મકાન કીના હે? હે હા પતું હા આ તાર નામ કાં? કૂત. આ તાર મકાન હે? તાર મકાન હે ને? ક્યાં?
આલે ની દીપુ દઉં હોય તો
તો અહીંયા તો થાય ને.
દીપુ દે દઉં દીપુ દીપુ દે દઉં દીપુ દે.
સડી ગયા ત્યાંથી, સડી ગયા ત્યાંથી, સડી ગયા. કૃત, એ કૃત, ને સડી આવશો.
Hallo ભાઈ, ઉગી આવ્યા આપણા કામ ઉપરથી ઘરે ને આપણે તો નાહી ધોઈને થઈ ગયા એકદમ કમ્પ્લીટ ને ભાણેજને નાવા જવાનું હે, તો સંજયભાઈ નાવા ગયા ને બાકી તો આજનો વિડીયો એટલો હતો ને બાકી હવે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો અને એડિટિંગ કરવાનો પણ ટાઈમ થઈ ગયો. વિડીયો બહુ લાંબો આપણે બનાવ્યો ને ટૂંક જ સમયમાં વિડીયો થોડોક બનાવી નાખ્યો. તો બાકી તમે લાઈક કર્યા વિના જતા નહીં અને અહીંનો બ્લોગ આપણે પૂરો કરવાનો થાય ને કાલના બ્લોગમાં આપણે ફરીથી મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવના. હા મિત્રો, ભૂલતા નહીં, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વિનાના જાતા નહીં ને સાથે પણ લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. ફટાફટ આવજો.